જયભાઈ, પેલા પૈસા હે?
એ પૈસા પેલા આપણે બાયણ ભરવા ગયા હતા, પદુભાઈ નીકળી જતા એ એ રે થાળું નહીં હે.
જયભાઈ, મારા લગ્નમાં જાઉં છું એટલે પૈસા નહીં કે.
થોડું આજ શિવરાત્રી છે ને સક્કરીઓ લાવવા જ પડી કે મારે.
પૈસા નહીં.
એટલે કોક તો કરવું જ પડે એમ પછી પણ ફોન ઉપાડતા કેમ નહીં?
સ્વિચ ઓફ કરે.
હા, હેલો પદુભાઈ. હા, આપણે પેલા બાયણે ભરવા આવ્યા તો પૈસાનું શું કર્યું યાર? આવું ના ચાલે. હાલો યાર, આ ભાઈ ના અરુણ ને તો જવાનું છે લગનમાં ના પરમ ને જોવું છે ને શિવરાત્રી છે આજે સાથે મારે ચક્કર લાવવો પડે કે મહાદેવ. અલ્યા યાર, હું નહીં પૈસા કરો છો તને બાયણું લે બરાબર આવ્યા તો પેલા.
કેટલા દન ત્યાં?
અઠવાડિયે અહીં એમને એમ રાખો છો તો યાર. શનિવારે આયા તા કી પેલા શનિવારે આવજો યાર. આવું ના ચાલે તારે આલજે હજુ જલ્દી પૈસા ગમે તે લાઈન આલો તય. એ હા, હેડો. કીધું પૈસા નહીં અને યાર પૈસા તો એરા કીધું નહીં મળે પૈસા તો, અને મારા પૈસા નહીં.
તે આપણે પેલા ફોન, આપણે ફોન કરી એમ ફોન કરો.
અને એરા કીધું કે આમ પૈસા પૈસા નહીં મળે કીધું તૈયાર દારૂ પીને અમને ઘણું નુકસાન કર્યું હતું.
એવું થોડું ચાલતું હોય એમ કઈ. આપણે એમ ઘેર તો જવું પડે.
એમ ઘેર જઈએ. આપણને જેને ફોન કરીને કીધું હતું એના ઘેર જ જવું પડે એમ.
ત્યાં ફોન તો લગા, એના ઘેર સુખ ના હોય તો.
એ વાત સાચી કરી હો.
ને ખોટું આપણે પેલો પાસે પડે એટલે હેડવું પડે.
હા, હેલો શંભુબા, આપણા ત્યાં ફોન કર્યો તો એને બાઈન ભરવાનો છે. એરા તો પદુભા પૈસા આલતા જ નહીં, કીધું તો દારૂ પીને ઘણું નુકસાન કર્યું છે અને પૈસા પૈસા નહીં મળે એમ કીધું. હા, તો તને તઈ એમ ઘેર આવો, અમે એમ ઘેર આવીએ. એ રાતો કીધું પૈસા પૈસા આમ નહીં મળે, દારૂ પીને નુકસાન કર્યું છે. એ હા, હેડો. શંભુબા પદુભા નીકળ જશે અને આપણે એકન જઈએ.
ને આપણે કેમ જાય?
બે હા યાર, કઈ
પછી
હાલ જ જયભાન ફોન આવીને કહેતા હતા કે પેલા મારા માસી પૈસા નહીં આલે, એ લાવજો, એ થોડો ઠપકો બપકો હાલતા આવું. અને પાછા કંજૂસ છું અમે ઈ તો માછાની તો વાત જ ના થાય, આમ માટીને કણે ના હાલે એટલા કંજૂસ. અમે માછે તો એવો જ છે, આમ એક રૂપિયો ના બગાડે. હું એને નાનપણથી ઓળખું છું, લુખ્ખો એકદમ. હા, મજૂરોને પૈસા તો આલવા પડે જ તાણ, મફત થોડું કમ થાય છે તારે. માછે, ઓ માછે,
નહીં હોય ઓય.
આ ઓય આવો, પણ એવું કરો છો?
આ બેહન પૂળા નાખવા જ થોડા.
પણ ઓય આવો, કોમ છે.
આવું આવું તે બેહો, હું આવું.
હા બે આવું, જલ્દી આવો. આ માછાઈનો ત્રાસ વધી ગયો છે, પૈસા તો આલવા પડે જ તાણ. ઈવન કાજી અમાર હોય કાન ઓટા માર માર કરવાના.
ઓહો, આવો માછે.
હા આયા ને. હું હાથ મિલા જેવું રાખ્યું નહીં.
હું થયું યાર?
તો એ પૈસા કેમ નહીં હાલ્યા પેલો ના?
એના પૈસા
પેલો ના તું બાઈન ભરવા દે.
તો એ તો કીધું તું કે પોટલી આલે એટલે એ તો ચાલે, પોટલી માં આવી જાય એટલે અમે પોટલી જ આલી લેતા.
એટલે એવું ના હોય, એ તો અમાર ફોન આયા કરે છે, તો એ પૈસા હાલતા નહીં તે.
તાન પણ હવે પૈસા મને કીધું જ નતું કે અમારે તો કે પોટલી આલે એટલે કે પટી ગયું.
તાન તમે માથે ચોખ્ખું તો પૈસા હાલ દે તો અમાર તો ડખો ડખો જ ના થાય.
આ તમે દગાબાજ કરી યાર, એ તને તો જ બાઈન પર અવાય જ ના.
એટલે મારે તો પોણી હતું તે ઘઉંમાં જવું પડે તાણ.
ઓહો હારું, એ વાત સાચી છે.
તો એ પૈસા હાલ દે તાન, આમ બોલાયા છે રે આવતા જાય.
હું તો નહીં આલું, જે કરવું એ કરી લેજો.
હું કર્યું છે બાબા?
કોઈ નહીં આવો.
તારે યાર પૈસા નહીં હાલતા ને.
પૈસા તાએ કીધું તું પોટલી આલે એટલે અમારે તો પટી ગયું તું કાલે અમે પૈસા નહીં મળે, પૈસા પૈસા તો
એટલે હું કર્યો તો તાર અમે પાછો બહાર નીકળી નાખીએ.
હા ના શ્યો તમારે તાકાત હોય તાય. એ તો સોખવટ બધી કરવી પડે. એ વખત સોખવટ કરી હોત તો હું તમને પૈસા આલી દોત ને પોટલી ના પોત.
તે અમે તો વાળું ખાધું એમ કે
અરે આ હોય જ મદદ દીધી હતી કે તાએ નથી પીધી પણ આ તાએ જ સવાણું ખાધી હતી યાર.
તે અમારા પૈસા એ સવર્ણ થોડું મળવા દેવાનું હતું, એ શી વાત કરો
અને એ તો તમારે કેવું પડે કે પૈસા આલી દેજો આઈને.
બાયણ કેટલો ભરો તો
તાણ.
તે તમારે આઈને ના કેવું પડે કે પૈસા આલી દે.
અને એ તો એવો કોમ અમારે અત્તર હતો, પણ તમારા માટે આ ભાઈબંધ હતા ને અમારા, એટલે તમારા
આવા એમ નહીં, તમે મજૂર છો ખૂબ છો, તમને કોઈ ખબર પડે જ પેલા સોખવટ બધું
પણ આમ તો પૈસા હાલ દીધા સારું હતું.
તો પૈસા લેવા તો અમે મફતનું કામ કરવા તે પડે મફતનું કામ કરાવતા
સોખવટ ના કરવી પડે એમ બધી. તો ના કીધું તમે પોટલી જ ના પોત, તમારે હમુરદી પોટલી જ ના પોત, પૈસા ના
પણ તો આમ ખબર નહીં.
પછી તમારું કોમ ના થોત પોટલી ના.
લ્યો ડાયરેક્ટ.
તમને નતો મજા મળતો એટલા મન બોલાયા તેમ કે થાય.
ઓહો, ઘણા ગામમાં મજૂર છું, તમે તમારા ઉપર છાપ મારી
તો લાવી દેવો તો કે તાણ
તાણ બીજો લાવી દેવાનો.
છે.
લાવી દેવો તો કે તને બીજો
એ તો આ તો અમારા માછે કહેતા કે આપણા થોડા ઓળખીતા છે તીવન બોલાવો એટલે.
રવા દો.
હવે
ના ના
તાણ
ઝપો ઝપો.
ના ના, પૈસા જે કરવો કરો, હું જ નહીં હાલવાનો.
હાલ દે કે યાર, હું માથાકૂટ કરો છો પણ.
નહીં કોઈ હાલવાના, હું હાલવાના.
તો એ
અત્યારે તો અમે અરમનું કા પહેર્યા પણ એકદમ ખાધેલું ફૂટી નીકળે.
ના ના, હંમેશા ના હરામનું ખાઈ કીધું.
સાચી વાત શક્તિ બધો કીધું કે અરમનું કઈ કઈ બેહ્યું છે.
ના ના, હા, મને એવું કોઈ કહેતું નહીં, એ જ કહો છો.
મારે એકલાના નહીં, આ બેના પૈસા આલવા જ પડે તારે ગમે તે.
પૈસા તો નહીં મળે જો.
હો ના ના મળી એમને પૈસા કોમ કરાવી છે.
તાન.
ફોન તે બોટલી પાઈ દીધી એટલે સમજી રહ્યા કે પૈસા આલી દીધા એ તો.
પોટલી પીધે એમ સા ના ચાલે કોઈ.
ના ના,
પસાડી બેન બોટલી આવે.
અમે પોટલી પીએ ને એટલે અમારું ભોન જતું રહે ને તમારો ઝઘડો હોય ને તો અમે લઈ લઈએ અને ફરી વળીએ બધાને. અને પછી પોટલી પીધે પછી બધું નશો જતો રહે ને
તે હું કા પીતા હો તે?
અને જાંબુ પવન કહી દો પૈસા આલ દે.
એટલે પછી મારા પૈસા મને આલવા પડે કે મજા ના આવે પછી.
એમ ના પડે. અમે કહીએ છે ગમે તે, હું કા પીવો છો તે તારે ના પીતા હોય
પીવો પડે. તને નતો પીધો એ દર
તો હવે શેમ બાકી
હાલ.
તે તો સાખ્યો તો પ્રસાદ લીધી હતી.
આખરે તો તે પરસ્યા છો ભગવાનને સળાઈ હતી તે પરસ્યા લીધી જ તે.
એ તો થોડું સાખ્યું જ કહેવાય, શું પીધું તી યાર.
હાલવા છે કે હું તો આ બૈરાને કહી દઉં કે દારૂ પીધો.
અલા ઘેર બહાર જ નહીં, એ તો પિયર જ્યું છે. હા હરી ના હાલું.
એટલે નહીં હાલવા તમારે? નહીં હાલવા? સાચું કે આ હેડે હું તો સધીમાં દીવો પડે.
ના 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 ના, રવા દે. આટલી વાત કરે રિહાઈ ના જવાનું હોય.
ઉભા રહો અરુણભાઈ.
તાન તાઈ શી વાત કરો છો? તમે પૈસા હાલ દો.
એ તો આજે ને કાલે હાલ દેવું પૈસા કોઈ આજે.
ના, પૈસા તમારા આજ જ જોઈએ.
ના, પૈસા તો અમારે જોશી.
ના, પૈસા હાલ દેવું ગમે તે.
મારા બાપોડે લગ્નમાં જવાનું છે.
અને શિવરાત્રી સાસ તો ચકરીઓ લાવવા પડી.
હા, એ વાત તો સાચી ભાઈ.
તહેવારના દાન તો પૈસા આલો.
હું તાર પૈસા લેવાની
હા, ખાઈ તો એટલું ઠાગીરી કરો છો યાર.
માછે તો એવું પણ હું દાળો બગાડો છો.
પણ એ તો હાલ દે હું શું ને
અને અમે તમારા વિશ્વાસ ઉપર બે હતા.
આ જલ્દી ત્યાં સારું હતું, ભોલેનાથે ખુશ થઈ ગયો.
300 જ કહેવાના તે પસાની પોટલી પી જાય સવારનો નાસ્તો એટલે બધા થાય 400 તો ગણી જ લેવાના. હું
ના, મારા બધાને 400 400 જ જોવાનું.
આવું ના ચાલે યાર.
એ કરીએ ચલો.
આમ તો 500 લઈશ પણ તમારા 400 લઈશ એટલે
ઓહો, આડો હોજ હોજ પડતો પડતો તમે પૈસા કરી આલો બરોબર. અને જો પૈસા આલ્યા પછી મને તે વાટમાં ધશે ને તો તાર બધાના દોત પાડી જાય.
એમને મને પાણી નાખો.
મારા મારા માછે
અને માછે તારા તો પેલા, અને તું તો મારા ઘેર પગ જ ના મેલતો ને તારો પગ ભાઈ ગાલે.
જો ડગો કર્યો કે તમારે માછે થઈ
માછે આવું આવું ના કરાય યાર.
મારો માછે જ તો જો પૈસાનો બંદોબસ્ત કરી આલું છું. અને માછે તમે ઉપડો ને તમે ઉપડો, કદી મારા ઘેર પગ ના મેલતા. તે તાર હું તો પૈસા તમારા ઘેર આલવા આવી જઈએ.
તું તો શું તો કૂતરા જેવું તાર ગયા તો કોઈ પગાઈ ના મેલા
હા, ના આવતો જા.
તારકે તો પાણી પીવા ના રહ્યો, પણ આ તો તરસ લાગી છે, પાણી પીવું પડે.
પણ આ તો આયા
તારે પાણી તો પીવું પડે.
કંજૂસ હાલા કંજૂસ મારવાડી પૈસા આલ દેજે ના કે ખેતીમાં આવી જઈએ પાહો હજુ.
ના, હાલ દીધા.
ના, માટલામાં પાણી ચીડ્યા જેવું જ છે, એના મોઢા જેવું.
હા, મારું GJ2 હા.